પોલ અંગે અને અમરેલી લોકસભા બેઠકને શું કહેશો?
એક્ઝિટ પોલનો જે પ્રમાણેનું રુઝાન અત્યારે કહી શકાય કે તે ધારણાઓ, અવધારણાઓ એને રિયલ રિઝલ્ટમાં કન્સિડર હજી સુધી ન કરી શકાય. અને ખાસ કરીને હું જ્યારે અમરેલીની વાત કરું છું, પહેલા દિવસથી કહેતી આવી છું કે ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ ઉપર બ્રેક જો કોઈ સીટ લગાવશે તો એ અમરેલી જ લગાવશે. એક્ઝિટ પોલના સર્વે મુજબ અમરેલીની સીટ આ વખતે પ્રિડિક્ટ કરવી ખૂબ મુશ્કેલ એટલા માટે છે કે કારણ કે આ વખતના સમીકરણો કોઈ ચર્ચામાં ન આવીને આ વખતના સમીકરણો કોઈએ પોતે પોતાનો વોટ કાસ્ટ કરતા પહેલાં ક્યાંય પણ બોલ્યા વગર સાયલેન્ટલી જઈને વોટ કર્યો છે. એટલે અમરેલીની આ વખતે પ્રિડિક્શન કરવું અમરેલી સીટનું એ ખૂબ મુશ્કેલ કામ કહી શકાય. એટલે એક્ઝિટ પોલ જે પણ પ્રમાણેની જે ધારણાઓ કરતા હોય એ કરે, એના ઉપર બીજી કોઈ ટીકા ટિપ્પણી કે કોઈ પણ વાત કે ચર્ચા કરવા માંગતી નથી. પણ અમરેલીનું પરિણામ આ વખતે કોંગ્રેસની ફેવરમાં આવવાનું છે એમાં મને હજુ પણ કોઈ શંકા નથી.
મોટાભાગના એક્ઝિટ પોલ બેન એનડીએ એનડીએ તરફેના આવ્યા છે. એ.
એ દેશ કક્ષાએ શું થાય છે, દેશ કક્ષાના સમીકરણો, બીજા રાજ્યોના સમીકરણો, એ હું અત્યારે એના ઉપર ચર્ચાઓ ન કરી શકું. પણ ચાર તારીખે જ્યારે પરિણામ આવવાનું છે ત્યારે બપોરે ત્રણ વાગ્યા પછી આખા દેશનું જે પિક્ચર છે, જે લોકોનું માનસિકતા આ વખતે ફરી છે, જે કોઈ મુદ્દાઓ વગર આ વખતે જે સરકારો, ચાલુ સરકાર એનડીએ એટલે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર એક પણ મુદ્દાઓને લોકોને પડતી મુશ્કેલીઓના મુદ્દા ઉપર ચર્ચા નહીં કરીને જે ચૂંટણી લડી છે, લોકોએ બહુ જ બોલ્યા વગર સાયલેન્ટલી વોટ કર્યા છે. એટલે ચાર તારીખે જે પણ પરિણામ આવવાનું છે એ ક્લિયર થઈ જવાનું છે.